દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો S S K news channel.
Surat crime બ્રાન્ચની ટીમે ડ્રગ્સ કેસમાં ઝડપેલા આરોપીના બોગસ મેડિકલ સર્ટી બનાવનાર નકલી ડોક્ટરને પણ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે કરોડોના ડ્રગ્સ કેસના આરોપીને ઝડપી પાડ્યો હતો, જે ઝડપાયેલા આરોપી માટે હાઈકોર્ટની અંદર બોગસ મેડિકલ સર્ટી આપનાર બોગસ ડોક્ટરને પણ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે. તો ઝડપાયેલા નકલી ડોક્ટરે અગાઉ પણ આરોપીઓ તરફે સર્ટિફિકેટ આપ્યા હોવાનું બહાર આવ્યું છે. તો વધુ તપાસ અનેક રહસ્યો બહાર આવવાની સંભાવના છે. ઝડપાયેલા નકલી ડોક્ટરે કઈ કઈ કોર્ટની અંદર કેટલા સર્ટી આપ્યા તે દિશામાં હાલ તપાસ હાથ ધરાઈ છે. તો ઝડપાયેલા ડોક્ટરની હાલ વધુ પૂછપરછ હાથ ધરાઈ છે, જેણે ડ્રગ્સ કેસના આરોપી માટે બોગસ મેડિકલ સર્ટી રજૂ કર્યું હતું.
છેલ્લા ઘણા સમયથી બોગસ ડૉક્ટરો પકડવાની એક ઝુંબેશ ચાલે છે, જે અંતર્ગત બે હજાર વીસમાં ઘર ડીસીબી દ્વારા રૂપિયા એક કરોડના મુદ્દામાલ સાથે એક એમડી ડ્રગ્સનો કેસ કરવામાં આવેલ, જેનો આરોપી આદિલ સલીમ નુરાની રહે ઘોડદોડવાળાનો આરોપીને પકડી અને લાજપોર જેલમાં અટકમાં મોકલી આપેલો હતો, જે બે હજાર વીસથી લાજપોર જેલમાં છે. એને હમણાં હાઈકોર્ટમાં એની માતા મુનીરા સલીમ નુરાનીનું અર્જન્ટ એન્જિયોગ્રાફી કરાવવા માટે એક ડૉક્ટરી સર્ટી મોકલેલ હતું, જે ડૉક્ટરી સર્ટી ડૉક્ટર શોભિતસિંહ મહિપાલસિંહ ઠાકુરના હોય લખી આપેલ હતું. એ ડૉક્ટરી સર્ટીમાં ડૉક્ટર દિલીપ કે તડવી એમબીબીએસ એમડીનું રજિસ્ટર નંબરવાળું સર્ટી મોકલેલ હતું. આ સર્ટી એને હાઈકોર્ટમાં જામીન માટે મૂકતા એની તપાસ કરવા માટે હાઈકોર્ટે અમને સૂચન કરેલ, જેની તપાસ કરતાં એવું જાણવા મળેલ ડૉક્ટર દિલીપ તડવીનો સંપર્ક કર્યો. ડૉક્ટર દિલીપ તડવીએ આ સર્ટી બનાવી આપેલ નથી. તો સુબોધસિંહનો સંપર્ક કરતાં સુબોધસિંહ પાસેથી એની પૂછપરછ કરતાં એવું જાણવા મળ્યું કે આ સુબોધસિંહે દિલીપની ખોટા સહી સિક્કાવાળી બનાવટી સહીઓ બનાવી અને આ સર્ટી આદિલ નુરાનીને આપેલ, જે અંતર્ગત આજ રોજ ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો દાખલ કરી અને ડૉક્ટર શોભિતસિંહ મહિપાલસિંહ ઠાકુર, જે ખોટી ડિગ્રી ધરાવે છે, પોતે ડૉક્ટર નથી, જેની પાંડેસરાના તેરેનામ ચોકડીથી Krishna general and trauma hospital ચલાવતો હતો, એની આજરોજ ધરપકડ કરવામાં આવેલ છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો S S K news channel.